દર્શક મિત્રો, gujarat રાજ્ય આમ તો વિકાસની વાતો અને સુશાસનને લીધે જાણીતું છે, પરંતુ છેલ્લા થોડા વર્ષની વાત કરીએ તો gujarat રાજ્યની છબી ખરડાઈ છે. એક પછી એક એક સમયાંતરે નકલી સરકારી કચેરીઓ, નકલી ટોલ બૂથ, નકલી સ્કૂલ, નકલી હુકમો, નકલી કોર્ટ, નકલી પોલીસ સ્ટેશન, નકલી પીઆઈ, નકલી કચેરી વગેરે ઘણું બધું આ સરકારની જાણ બહાર ચાલી રહ્યું હતું. અને હવે એમ લાગે છે કે કથિત નકલી ગ્રામ સભા જોવાની બાકી હતી, એ પણ અમે આજે તમને બતાવવા જઈ રહ્યા છે. કરજણ તાલુકાના માકણ ગામે ગ્રામ પંચાયત દ્વારા બાવન સભ્યોની નકલી સહી કરી ગ્રામ સભા કર્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે, જેમાં સરપંચ, ડેપ્યુટી સરપંચ કે સભ્યો પણ હાજર નથી તેવા આક્ષેપ જોવા મળ્યા હતા. વાત એમ છે કે કરજણ તાલુકાના માકણ ગામે તારીખ બે દસ બે હજાર પચીસના રોજ એજન્ડા વગર ગામજનોની બહાર જાણ બહાર તલાટી કમ મંત્રી દ્વારા ગ્રામસભા યોજવામાં આવી અને ગામજનોને ખબર જ નથી. ગ્રામસભામાં બાવન વ્યક્તિ હાજર બતાવાયા છે, જેમાં એક પંચાયતનો સભ્ય નગીનભાઈ બેચરભાઈ વસાવા છે, જે સાત ધોરણ અભ્યાસને પૂર્ણ કર્યો છે અને તે ગુજરાતીમાં સહી કરે છે, તેની ગ્રામસભામાં ઇંગ્લિશમાં સહી છે. બીજી વાત કે જે બીજા મહિલા સભ્ય કૈલાશબેન જશુભાઈ વસાવા હાલ કાશી યાત્રાએ ગયા છે, હાલ માકણ ગામમાં છે જ નહીં, તો તેમની પણ સહી છે. તો શું કૈલાસબેન વસાવા કાશીથી સ્પેશિયલ સહી કરવા માટે આવ્યા હશે? હશે. આવો સાંભળીએ નગીનભાઈ વસાવા શું કહી રહ્યા છે તે.
આ આ આ જે તમારો એજન્ડા બહાર પાડ્યો, તમને જાણ નથી કરી સભ્યને?
શું તમે? હા, મેં નો નો
હવે આ જે સહી કરી હતી તમે, તને ખબર જ નથી કે મારી સહી છે
એ નો એમ ગુજરાતી કહું છું તો પછી શા માટે ડિસ્ટર્બ કરું છું?
એવું.
તારે કહું શું કાર્યવાહી, તારે શું કાર્યવાહી કર્યું છે?
એટલે એ તો આ તો કાગળ કશી કાર્યવાહીને આ ખોટું નથી થતું.
જો હું તને એવું કહું છું, મારું કામ હજુ થતું જ નથી.
આ સહી તારી નહીં ને.
નો, જો એન જે વસાવા, એન જે એન લખ્યું જે અને વસાવા લખ્યું.
હમ
મેં ઇંગ્લિશ સહી કરતો નથી.
બરાબર.
મેં મેં મારા પેલા જે પાટાવાળાને પૂછ્યું કે ભાઈ, હું ઇંગ્લિશ સહી કરતો, મારું સહી કોણે કરી?
હમ
મને કે તલાટી લેડીઝ હતી એને કરી.
આવું કોણે કીધું? અને છે
આને થઈ ગયું. મેં કહું હું સભામાં હું તો રજા જ હતી મારી, તો હું વર્ડ નહીં.
પછી આ આ આ જે છે આ આ કોણ છે?
કોણ છે?
કૈલાસબેન, આ જશુભાઈ, આ જશુ, આ કૈલાસ જશુ
હા, કૈલાસ જસુરા. હા, જસુ એ તો તે જાત્રા ગઈ.
જાત્રા ગઈ તો આ એની સહી કોણે કરી? કૈલાસ વસાવા.
હવે બીજું, હવે ચંચલને જોતો.
આ રહ્યા ચંચળ, જો આ ચંચળબેન
હા,
એવી આ રહી પરમાં
હવે ચૈલા ચંચળ, આપણે શું નામ એનો પતિનું નામ?
તુલસીભાઈ એ અંગૂઠો કરે.
તુલસીભાઈ. હા, અંગૂઠો કરે.
હા, તે અંગૂઠો પાડી દીધો. દર મહિને મિટિંગ થાય તે મહિને જ બોલાવતા.
જો ભાઈ, મેં ઓપનિંગ છું તે મેં મિટિંગમાં ગયો અને અમે
હમ ના ના, દર મહિને મિટિંગ થાય તે મહિને જ બોલાવતા સભ્યને. તો તમારે સહયોગ કેવી રીતના થઈ જાય?
એનજી વસાવા, નગીન જવા વસાવા,
હા, તો તમે ગ્રામ સભામાં હાજર હતા?
પૂછે એટલું જ બોલ.
ઓનલી વન નંબર.
ગ્રામ સભામાં તમે હાજર હતા?
મેં હું કામ પર ગયો હતો એટલે હું હાજર નહોતો.
એટલે તમે આ જે સહી કરી એ તમે કરેલી છે?
મેં હું સહી ગુજરાતીમાં કહું છું, ઇંગ્લિશમાં નો.
તમને ઇંગ્લિશ નથી આવડતું? કેટલું ભણેલા તમે?
હવે છે સાત ચોપડી ભણેલો છે, સેવાન સેવા ઇંગ્લિશ હવે છે તો હું ગુજરાતીમાં સહી કહું છું.
કેટલું ભણેલા છો? એટલે તમને ઇંગ્લિશ સહી કરતા આવડે છે? તો આ જે સહી ગ્રામ સભામાં છે તે તમારી છે? આ ગ્રામ સભામાં સહી છે તે તમારી છે?
નો નો.
દર્શક મિત્રો, માકણ ગામે તારીખ બે દસ બે હજાર પચીસના રોજ સવારે આશરે નવ થી દસ કલાકે ગ્રામ સભા યોજાઈ, જેમાં ઓનલાઈનમાં તલાટી કમ મંત્રી બાવન વ્યક્તિ બતાવે છે, પરંતુ જે વિડીયો ક્લિપ છે એમાં માત્ર આશરે દસ થી પંદર જેટલા જ વ્યક્તિ દેખાઈ રહ્યા છે. બીજા પંચાયતની બહારના જે સીસીટીવી ફૂટેજ છે એ જોજો અને આપ જ નક્કી કરજો કે એમાં બાવન વ્યક્તિ છે. શું સરપંચ કે ડેપ્યુટી સરપંચ દેખાઈ રહ્યા છે? શું પંચાયતના ચૂંટાયેલા સભ્યો હાજર છે? બાવન વ્યક્તિમાંથી શું સરકારી અધિકારીની સહી છે? તો ગ્રામ સભા કેવી રીતે ભરાઈ એક પ્રશ્ન છે. જ્યારે આ વાતની જાણ માકણ ગામના એક જાગૃત નાગરિક શરીફભાઈ દેસાઈને થઈ, તો શરીફભાઈ દેસાઈએ પહેલા પુરાવા એકઠા કરી તાલુકા પંચાયતને, મામલતદાર કચેરીને અને કરજણ પોલીસ સ્ટેશને આ બાબતની અરજી આપી અને તલાટી તેમજ સરપંચની મિલીભગતના મીડિયા સામે આક્ષેપ કર્યા છે. તો આવો સાંભળીએ શરીફભાઈ દેસાઈ શું કહી રહ્યા છે તે.
પ્રોબ્લેમ અમારે એવો છે, હું માકણ ગામથી શરીફ અહમદ દેસાઈ બોલું. અગાઉ એ ગામ સભાઓ થઈ, પણ માકણ ગામે કોઈ બી જાતનો એજન્ડો બહાર પાડ્યા વગર બે ચાર જણાઓ મિટિંગ કરીને ઉપલા અધિકારીઓને ખોટી સહીઓ તથા ખોટા ફૂટેજ મોકલી અને ગામ સભા ગામ લોકોને તો કોઈ જાતની ખબર પડતી જ નથી. હવે અમારે આમ જે પ્રશ્નો રજૂ કરવા તો કોને કરીએ? આ બીજી તારીખના ગામ સભા હતી, ગામ લોકોને કોઈને જ ખબર ના હતી. એ તો અમે ઓનલાઈન ચેક કર્યું ત્યારે ખબર પડી કે ભાઈ બાવન સભ્યો હાજર હતા. એમાં અમે બધી તપાસ કરતા બધી સહીઓ બોગસ છે. સરપંચની ત્રણ જગ્યાએ અલગ અલગ સહીઓ છે, એમાં સાચી સહી કઈ એ અમારે પહેલાં તો તપાસનો વિષય બનેલો છે.
સરપંચનું કહેવું એવું છે કે જે જૂના સિક્કા હતા એટલે એ પ્રમાણે પહેલેની સહીઓ છે.
સરપંચને એટલું કહો કે ભાઈ તમે તારીખ તો જુઓ કે કઈ તારીખ, અઢાર ત્રણ બે હજાર પચીસ સાલ જુઓ, પછી એ વાત કરો કે ભાઈ જૂના સિક્કા છે કે નવા સિક્કા છે.
હવે આની અંદર તમને કોનો, સરપંચનું મિલીભગત કે તલાટીની મિલીભગત, કોની ભૂલ છે?
બંનેની મિલીભગત, આખી પંચાયત બોડીની મિલીભગત છે. દર મહિનાની ગામ સભા, અરે ગ્રામ પંચાયતની જે મિટિંગ ભરાય તેમાં કોઈ સભ્ય હાજર રહેતો નથી અને તલાટીને સરપંચ મિલીભગત કરીને ઘરેથી સહીઓ લઈ લે છે.
તો આવું કરવાથી એમને શું ફાયદો થઈ શકે છે?
ગામ લોકોના અમારે જે પ્રશ્નો રજૂઆત કરી, આ પાણીની ટાંકી લગભગ સાત વર્ષ સાત વર્ષથી બનેલી છે, આજ દિન સુધી હજુ પાણીનું કનેક્શન જોઈન્ટ નથી થયું. બીજું કે અમારા ગામનું પાણી એકદમ ખરાબ પાણી છે, હવે ઢોરોને પીવા લાયક બી પાણી નથી. આવા પ્રશ્નો અમે રજૂ કરવા તો કોને કરીએ? આ આ લોકો ગામને જાણ કર્યા વગર આ રીતના બારોબાર બોગસ સહીઓ, બોગસ મિટિંગ ઉપજાવી ઉપલા અધિકારીને ગેરમાર્ગે દોરી ને અમારા જે પ્રશ્નો રજૂ કરવા છે અમારાથી કોઈ જગ્યાએ થતા નથી.
તે ગ્રા તે જે આજે તમે કહો છો કે ઓનલાઈન જે આ લોકો ગ્રામ સભા ભરી એમાં કે બાવન સભ્ય હાજર છે, એમની સહીને એવા પુરાવા તમારી પાસે ખરા?
બિલકુલ સહીઓ હાથે છે. એમાં તો એક વસાવા તો કાશી એમને જાત્રાએ ગયેલા છે
એ કરોડ મુકાવા ગયો અને બીજે મરી ગયો અને એન જેવા શાહ છે ઓનલી વન નંબર.
અને એવા લોકોની સહીઓ કરેલીઓ છે. જાતે ડેપ્યુટી સરપંચ એવું કહે છે કે હું હાજર ના હતો તો તમારી સહી આવી કઈ હતી?
એ મારા
એ એક તપાસનો વિષય છે.
તે એની બા એની એની બાબતે તમે કોઈ આગળ રજૂઆત કે કોઈ ફરિયાદ?
તમે.
એની આગળ મેં કલેક્ટર સાહેબને રજૂઆત કરી, ટીડીઓ સાહેબને રજૂઆત કરી અને પોલીસ સ્ટેશનમાં આની તપાસ કરી કાયદેસર કાર્યવાહી થાય એ માટે પોલીસ સ્ટેશનમાં પણ મેં અરજી આપેલી છે.
દર્શક મિત્રો, આપે શરીફભાઈની વાત સાંભળી અને એ જે આક્ષેપ લગાવી રહ્યા છે એ આક્ષેપ બાદ અમારા મીડિયા કર્મીએ આ બાબતને લઈ તલાટીને ફોન ઉપર ઇન્ટરવ્યુ માટે જણાવ્યું હતું. તલાટી મેડમ એ બીજા દિવસે એમને બોલાવ્યા હતા, પરંતુ બીજા દિવસે તલાટીનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો હતો અને ત્યારબાદ આ મામલે ડેપ્યુટી સરપંચને ફોન કરવામાં આવ્યો હતો. ત્યારે ડેપ્યુટી સરપંચ સાથે જે ટેલિફોનિક વાતચીત થઈ મીડિયા કર્મીની એ સાંભળીએ.
હા સોહિલભાઈ,
બોલો મુકેશ.
હવે પેલા ભાઈ શરીફભાઈ કંઈક પેલી કંઈક કમ્પ્લેન કરી છે પેલા ગ્રામ સભાવાળી, બરાબર છે?
હા
એણે કાલે ઇન્ટરવ્યૂ આપ્યું છે એટલે તમારું ખુલાસા માટે હું આવું છું.
હા. ના, હું તો બહાર છે ને, મારે એના માટે કંઈ ઇન્ટરવ્યુ આપવું નથી મુકેશભાઈ.
એટલે એવું નહીં, એમણે જે આક્ષેપ કરેલા જે છે
એ તો ન હા, એ છ ને આક્ષેપો કરતો એ કર્યા કરતો, મને કંઈ ફરક નથી પડતો.
એવું છે,
હા, અમારે કંઈ આપવું નથી ઇન્ટરવ્યુ. જૂઠાને હું ઇન્ટરવ્યુ આપ્યા કરવાનું મુકેશભાઈ.
એવું જૂઠા એવું નહીં, ગ્રામ સભાની અંદર જે અંદર પંચાવન માણસ બતાવે છે એની જગ્યાએ કંઈક,
હા હા, એ તો તલાટીનો વિષય છે, એ તલાટીનો વિષય છે. તલાટીએ બધું કર્યું, હું તો હાજર જ ના હતો, બધી વાત જ કઈ.
હા તો એ તો અંદર નહીં તમને દેખાતા, બરાબર છે.
હા હા, હું તો હાજર ના હતા.
અને અને
હતા, બરાબર. એ કોને તપાસનો વિષય છે, અમને શું ખબર કોને તારી સાઈનો કરી.
અને બીજી કે ત્રણ સભા છે એટલે ત્રણ ત્રણમાં સરપંચની સહી અલગ અલગ બતાવે છે એ
સરપંચની સાઈન એક એક જ છે, ઓરિજિનલ સાઈન છે ને અરજી પત્રક મેં કરેલી છે એ સાઈન ઓરિજિનલ છે. બીજી સરપંચની કોણે સાઈન કરી તેવી અમને ખબર નથી.
એવું છે.
હા, એ બધા એ સિક્કો જે છે ને એ સિક્કો એ છે ને ભાઈ, એ તો અમે જે તે વખતે વહીવટદાર હતા ને તે વહીવટદાર વખતે અમારો ટર્મ પૂરું છે એટલે વહીવટદારને અમે ચાર્જ હોય પોતે કરી બધું જમા કરાવી દીધું. અભી જે નવા નવી બોડી ચૂંટાઈ ત્યારબાદના જે સિક્કા છે એ બધા ખરેખર અમે અલગથી નવા બનાવ્યા છે. સિક્કા તો અમારી પાસે છે, સિક્કો કોણે માર્યો, સાઇન કોણે કરી, અમને કોઈ ખબર નથી કશું.
બરાબર, હા.
હા, એ બધો એ બધો તપાસનો વિષય છે. આપણે હું કશું હોય છે ટીડીઓ સાહેબ જોશે.
ઓકે.
ટીડીઓ સાહેબને અરજી આપી જ ને અહીંયા તો ટીડીઓ સાહેબ જોશે બધું તપાસમાં.
હા હા, ઓકે ઓકે.
હા, મારે કંઈ ઇન્ટરવ્યુ આપવાનું થતું નથી મુકેશભાઈ.
હમ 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 હમ.
હા, ઓકે.
ડેપ્યુટી સરપંચને શરીફ દેસાઈએ લગાવેલા આક્ષેપની લઈ કંઈ પણ કહેવાનું ટાળ્યું હતું. ઉપરાંત સ્પષ્ટ બોલી રહ્યા છે કે આક્ષેપોથી એમને કંઈ ફરક નથી પડી રહ્યો. દર્શક મિત્રો, આખા આક્ષેપ દરમિયાન અમારું ધ્યાન ત્રણ ફોટા પર હતું અને જેમાં ધ્યાન આપતા એક વાત આંખે ઉડીને વળગી રહી હતી, જે હતી ગ્રામ સભામાં જે એજન્ડા મૂકવામાં આવે છે એમાં સરપંચની જે સહી છે એ અલગ અલગ કરવામાં આવી છે. જેમાં ઓગસ્ટ મહિનાની જ વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની જ બે અલગ અલગ તારીખોમાં સરપંચની સહી અલગ અલગ છે. ઉપરાંત ગ્રામ સભામાં ઉપસ્થિત લોકોની જે નામ સાથેનું લિસ્ટ છે એ આખા આખા લિસ્ટમાં પણ સરપંચની સહી અલગ છે. તો શું આખા તંત્રમાં આવી લાલિયાવાડી ચાલી રહી છે? ગ્રામ પંચાયત હોય કે સરપંચનો હોદ્દો, શું જનતાની સાથે આવી ભદ્દી મજાક કરવા અને જનતાના પડતર પ્રશ્નોની સાથે અન્યાય કરવા, જનતાની આશા અપેક્ષા પર પાણી ફેરવવા મેળવ્યો છે? નકલી કથિત ગ્રામ સભાની વાત હોય કે પછી સરપંચની અલગ અલગ સહીઓની, જો યોગ્ય તપાસ કરવામાં આવે તો આખો મામલે ઘણા બધા ખુલાસા થઈ શકે એમ છે.